ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લાવવા માટે પ્લાસ્ટિકના બારદાન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ખેડૂતોને લાલ પ્લાસ્ટિકના બારદાનમાં ડુંગળી નહીં લાવવા મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને સૂચના આપી પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાંથી પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, આસામ સહિતના રાજ્યોમાં ડુંગળી મોકલવામાં આવતી હોય છે, ત્યારે ડુંગળીની સપ્લાય કરતા સમયે પ્લાસ્ટિકનું બારદાન ફાટી જતું હોય છે, જેના કારણે વધારે મુશ્કેલી સર્જાતી હોય છે. તે ઉપરાંત બારદાન ઉપર માર્કો નહીં લાગતો હોવાથી પ્લાસ્ટિકના બારદાન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસથી લાલ ડુંગળી પ્લાસ્ટિકના બારદાનમાં નહીં લાવવા સૂચના આપવામાં આવી છે. સાથે ડુંગળી પ્લાસ્ટિકના બારદાનમાં લાવવામાં આવશે તો તેની હરાજી કરવામાં નહીં આવે તેવું મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આમ ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લાવવા માટે પ્લાસ્ટિકના બારદાન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.